મદ્રેસામાં ઇસ્લામી તાલીમ લેતા 100થી વધુ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો.
ડભોઈ સોમેશ્વર પાર્ક સોસાયટીમાં ચિશ્તીયા મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ દ્વારા દ્વિતીય જલસો અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સૈયદ સાબરી મુસ્તાક બાવા, સૈયદ સાબરી મોઇન બાવા, સૈયદ મુસ્તુઝી બાપુ, જાફર બાપુ, જમીલ બાપુ, મૌલાના પેશ ઇમામ મસ્જિદે ચિશ્તિયા આરિફ રઝા સહિતના ડભોઈના પેશ ઇમામો તથા ડોક્ટર હુસૈન ઇમરાન મંસૂરી સહિત વિવિધ ટ્રસ્ટ દ્વારા ટોપ 10 બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
हमने आंखों से देखा रोजी खुदा ने दी है, खिलाते हैं मुस्तफा, दुनिया है ये खुदा की।
उनसे भी मैं गुजारिश करूंगा कि मिसराई साहब आप भी तशरीफ ले आए, आप आ जाओ, दूसरे उलमाए किराम बाद में आएंगे। एक मरतबा दुरूद पाक पढ़िए। अल्लाह रब्बु मुहम्मदिन सल्लल्लाहु अलैहि वसल्लम।
तस्वीर सीने में मौजूद है, छोड़ना तेरा तैबा गवाह।
और जितने भी उलमाए किराम वहाँ खड़े उनसे भी गुजारिश है कि स्टेज पे आ जाए। माशाअल्लाह डभोई की सरज़मीन के मेहदी हसन।
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે સોનેશ્વર પાર્ક ચિશ્તિયા મસ્જિદ મદરસાનો બીજો વાર્ષિક જલસો હતો અને જલસા પછી ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું અને બાળકોએ ઇનામની અંદર જે બાળકોએ હિસ્સો લીધેલો હતો તેમને સવાલો જવાબ તકરીર અને નાસરી પર પડી અને પબ્લિક પણ સારી હતી અને બધાઓએ અમને દુઆઓથી નવાજ્યા અને બાળકોને પણ દુઆઓથી નવાજ્યા. અને ખાસ કરીને અમે દુઆ કરીએ છીએ કે મુલ્કે હિન્દુસ્તાન પર જે કંઈ પણ તકલીફો છે તે અલ્લાહ તાલા દૂર ફરમાવે અને પાલગાંવની અંદર જે કંઈ હુમલો થયો છે આતંકવાદી, અમે એનો વિરોધ કરીએ છીએ અને અમે એવી દુઆ કરીએ છીએ કે હિન્દુસ્તાનની અંદર બધાની અલ્લાહ તાલા હિફાજત કરે અને ભાઈચારગી કાયમ રહે. અને અમારા આ જલસા પછી મેસેજ આપવામાં આવે છે કે અમે મુલ્કે હિન્દુસ્તાનની અમનો સુકૂન માટે દુઆ પણ કરીએ છીએ અને અમારા દેશની અંદર હંમેશા શાંતિ જાળવી રહે એવી અમે ઉમ્મીદ રાખીએ છીએ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.